વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલા ઇસ્કોન મંદિરમાં તાજેતરમાં જ ચોરીની ઘટનાનો બનાવ સામે આવ્યો હતો. વડોદરા પીસીબીની ટીમે નાગપુર પોલીસની મદદથી નાગપુરથી આરોપીને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો. વડોદરાના ગોત્રી વિસ્તારમાં આવેલા ઇસ્કોન મંદિરમાં તાજેતરમાં જ ચોરીની ઘટના સામે આવી હતી, જેમાં રાત્રિના સમયે કોઈ અજાણ્યો ઈસમ મંદિરના ગર્ભગૃહમાંથી ભગવાનના શણગારને ઉઠારી તરો કરતો જોવા મળ્યો હતો. વડોદરાની પીસીબીની ટીમે પોતાની કામગીરીનો પરચો બતાવતા ચોરને નાગપુરથી પકડી પાડ્યો છે. આ ચોર પાસેથી કિંમતી મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. વડોદરાનું ઇસ્કોન મંદિર શ્રદ્ધાળુઓથી ભરેલું હોય છે. ખાસ કરીને સવારે અને સાંજે અહીંયા ભક્તોની મોટી સંખ્યામાં ભીડ જોવા મળે છે. તાજેતરમાં જ ઇસ્કોન મંદિરમાં ચોરીની ઘટના સામે આવી હતી. રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખની કિંમતનો ભગવાન પર ચડાવેલો શણગાર ચોરી થતાં ગોત્રી પોલીસ મથકમાં આ અંગેની ફરિયાદ નોંધવામાં આવી હતી. મામલાની ગંભીરતાને ધ્યાનમાં લઈને વિવિધ ટીમો દ્વારા આરોપી ચોર સુધી પહોંચવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. દરમિયાન પીસીબીની ટીમે પણ હ્યુમન રિસોર્સિસ અને ટેકનિકલ સોર્સિસના આધારે મામલાની ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. દરમિયાન ચોરે ચોક્કસ ટ્રાવેલના મુદ્દામાલ સાથે નાગપુર તરફ ગયો હોવાનું સ્પષ્ટ થયું હતું, જે બાદ પીસીબીની ટીમે નાગપુર પોલીસનો સંપર્ક કર્યો હતો અને હકીકતથી વાકેફ કર્યા હતા. નાગપુર પોલીસ દ્વારા આરોપી સંતોષ ઉર્ફે અંતર્યામી પ્રેમાનંદ ઉર્ફે પ્રેમદાસ, ઉંમર એકાવન વર્ષ, રહે બાલીપાડા, ગંજામ, ઓડિશાને ઓરિજિનલ મુદ્દામાલ સાથે દબોચી લેવામાં આવ્યો છે. આરોપી પાસેથી રૂપિયા વીસ પોઈન્ટ તોતેર લાખના અલગ અલગ સોના ચાંદીના ઘરેણાં મળી આવ્યા હતા.
મંદિર એમની માનસિકતા અ, મંદિરમાં એવું કે અ, કોઈ કોઈ મંદિર જેમને સુરક્ષા જે એટલી વધારે ના હોય અને ઇઝીલી જે દાનપાત્ર હોય કે એવા જે ઇઝીલી એક્સેસ કરીને ગર્ભગૃહમાં પહોંચી શકે, એમના પાસેથી અમને પલાસ જે અ, નકુચાને કાટવાના જે હોય એ બધા પકડ બધું અમને મળેલું છે. તો જ્યાં આપ જઈને ડિટેલમાં પહેલાં ચેક કરે કે ભાઈ ક્યાંથી આપણે ઇઝીલી એક્સેસ કરી શકાય, તો એવા મંદિરને વધારે ટાર્ગેટ કરતો.
સાહેબ, આ ચોરી દરમિયાન અ, વીજ કાપનો પણ વિષય બન્યો હતો, તો આ ચોરીના સંદર્ભમાં કંઈ ખરું?
આ- આનો અમારી પાસે ડિટેલ નથી, અમે તપાસ કરવાની છે.
હા.